શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ આવા નકામા ખાલી થઈ ગયેલા ચશ્માના બોક્સ પડેલા છે અને આનો શું રીયુઝ કરવો એ તમને ખબર નથી ફ્રેન્ડ્સ? તો વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયો જોયા પછી ચશ્માના બોક્સ ક્યારે પણ નહીં ફેંકો. જી હા ફ્રેન્ડ્સ, બાજુવાળાના ચશ્માના બોક્સ પણ તમે લઈ આવશો. એટલો સુંદર હું તમારી સાથે રીયુઝ આઈડિયા શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. તો આ રીતે ગોગલ્સનું બોક્સ મારી પાસે પડેલું હતું. હવે ચશ્મા તો તૂટી ગયા, બોક્સ એમનેમ પડેલું છે. તો આ બોક્સનું આપણે ખૂબ જ સુંદરનો રીયુઝ કરી શકીએ છીએ, કારણ કે આ બોક્સ ખૂબ જ સુંદર હોય છે, લાગે છે પણ સરસ અને હોય છે પણ સારું મજબૂત એવું. તો આનો હું તમારી સાથે ખૂબ જ સુંદરનો રીયુઝ આઈડિયા શેર કરવાની છું ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે એક ગોગલ્સનું બોક્સ લીધું છે અને લેસ લીધી છે. લેસ તમારી પાસે જે હોય ને તે તમે લઈ શકો છો. તો મારી પાસે આ રીતની લટકણવાળી લેસ હતી ને, તો મેં એ લેસ લીધી છે. હવે ઉપર સાઈડ આ રીતે આપણે ગ્લુ ગન લગાવતા જશું અને લેસને ચીપકાવતા જશું. સ્ટેપ બાય સ્ટેપ આ રીતે લટકણને ચીપકાવતા જવાનું છે. આ ગ્લુ સારું એવું હોય છે, મજબૂત એવું, એટલે આપણે આનો ઉપયોગ કરેલો છે. આ રીયુઝ આઈડિયા ફ્રેન્ડ્સ તમે જોઈ લેશો ને એટલે ખાલી પડેલું બોક્સ નહીં, ચશ્માની દુકાને જઈને તમે બોક્સ ખરીદીને આ રીયુઝ આઈડિયા બનાવશો. એટલો સુંદર આઈડિયા છે ફ્રેન્ડ્સ. તો વિડીયોના એન્ડ સુધી તમે જોડાયેલા રહેજો. ખૂબ જ સુંદરની વસ્તુ બનીને રેડી થવાની છે. આ વસ્તુ ફ્રેન્ડ્સ તમે બનાવી લેશો ને એટલે તમારા પૈસાની તો બચત થવાની જ છે, પણ તમારા ફેશનમાં પણ ચાર ચાંદ લાગી જવાના છે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે કટ કરતા જશું અને ચીપકાવતા જવાનો છે લેસ. લેસ આ રીતના લટકણવાળો લીધો છે એટલે દેખાવ પણ ખૂબ જ સરસ આવે. હજુ સુધી ફ્રેન્ડ્સ ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ ચેનલ ઉપર આપણે આવા જ અવનવા વિડીયો લઈને આવતા હોઈએ છીએ. તો આ રીતે બીજી લેયરમાં પણ આપણે થોડું એવું ધ્યાનથી સાચવીને સરસ એવું ફિનિશિંગ સાથે કામ કરવાનું છે, એટલે ખૂબ જ સુંદરની આપણી વસ્તુ બનીને રેડી થાય. તો આ રીતે તેને ચીપકાવતા જવાનું છે. તમે જોઈ રહ્યા છો અહીંયા ટોટલ આપણે પાંચ મીટર જેટલો લેસનો ઉપયોગ કરેલો છે. આ લેસ મારી પાસે પડેલો હતો એટલે મેં આ લેસનો ઉપયોગ કરેલો છે. જો તમારી પાસે ન હોય તો તમે બીજા કોઈ પણ પ્રકારના લેસનો ઉપયોગ કરીને આ વસ્તુ તૈયાર કરી શકો છો. તો સેમ પ્રોસેસથી આપણે બધા જ બોક્સની અંદર આ રીતે ચીપકાવી દેવાનો છે. લેસ ચીપકાવતા જશું અને આ રીતે કટિંગ કરતા જશું. કટિંગ કરતી વખતે થોડું સાવચેતીથી આપણે કટિંગ કરવાનું છે, એટલે પરફેક્ટ ફિનિશિંગ સાથે આપણી પ્રોડક્ટ બનીને રેડી થાય. આગળ ફ્રેન્ડ્સ તમે બીજા કયા રીયુઝ આઈડિયા જોવા માગો છો તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમારી પાસે જો આવા નકામા પડેલા બોક્સના કંઈ રીયુઝ આઈડિયા હોય ને ફ્રેન્ડ્સ, તો તે પણ મારી સાથે જરૂરથી તમે શેર કરજો. અને આ વિડીયો તમે કયા ગામ, કયા સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ ફ્રેન્ડ્સ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મારા વિડીયો તમને થોડા પણ યુઝફુલ લાગતા હોય ને ફ્રેન્ડ્સ, તો કમેન્ટ જરૂરથી કરજો, જેથી તમે મને મોટિવેટ કરી શકો આવા જ અવનવા વિડીયોઝ બનાવવા માટે. તો જરૂરથી ફ્રેન્ડ્સ કમેન્ટ કરજો.
આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે સરસ એવું ચીપકાવતા જવાનું છે અને આ રીતે કટિંગ કરતા જવાનું છે અને સરસ સાવચેતીથી જ કટિંગ કરવાનું છે, જેથી લેસ જરા પણ વિખાય નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સાઈડ આપણે સરસ લેસ ચીપકાવી દીધો છે. હવે પાછળની સાઈડ પણ આપણે ચીપકાવી દઈશું. આટલા માપમાં આપણે ઓછામાં ઓછો અઢી મીટર જેટલો લેસ ચીપકાવી દીધો છે. લેસ આપણે અહીંયા ઝાઝો ચીપકાવવાનો છે, જેથી લટકન ખૂબ જ સરસ લાગે. તો હવે જે પાછળની સાઈડ બાકી છે ત્યાં પણ આપણે લેસને સરસ ચીપકાવી દઈશું. તો આ રીતે લેસ કટિંગ કરતા જવાનો અને ચીપકાવતા જવાનો. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, તમે પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. અને આવા બોક્સ તો આપણી પાસે પડેલા જ હોય છે ઘરમાં, નાના મોટા બધા પાસે ચશ્મા હોય જ છે, એટલે આપણા આવા બોક્સ પડેલા જ હોય. ચશ્મા તૂટી જાય ને આ બોક્સ નકામા થઈ જાય, તો આનો શું રીયુઝ કરવો એ આપણને ખબર ન હોય ને આપણે તેને કચરામાં ફેંકી દઈએ. તો ફેંકવા કરતાં આમાંથી તમે ખૂબ જ સુંદરની વસ્તુ રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. આ રીતની વસ્તુ બનાવી લીધી ને એટલે તમારા ખૂબ ઝાઝા પૈસાની બચત પણ થવાની છે, જો તમારે કંઈક અલગ યુનિક દેખાવું હોય તો. તો અહીંયા આપણે તમે જોઈ રહ્યા છો, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ સરસ ચીપકાવી દેવાનું છે. થોડું એવું મારું આ બોક્સ છે ને તે ક્રોસમાં છે, એટલે આ લેસ આપણે ક્રોસમાં ચીપકાવી રહ્યા છીએ, પણ તમારે જે સાઇઝનું જે ડિઝાઇનનું બોક્સ હોય ને તે મુજબ જ તમારે લેસ ચીપકાવવાનો છે. અને લેસને પણ નજીક નજીક ચીપકાવવાનો, દૂર દૂર નહીં ચીપકાવવાનો. આ રીતે નજીક નજીક સરસ ચીપકાવવાનો, એટલે પરફેક્ટ ફિનિશિંગ સાથે ખૂબ જ સુંદરની વસ્તુ બનીને રેડી થાય. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, સ્ટેપ બાય સ્ટેપ આપણે સરસ બધા જ બોક્સની અંદર લેસ ચીપકાવી દીધો છે. આટલું લેસ ચીપકાવતાની સાથે જ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદરનું એવું આપણું ક્લચ બનીને રેડી થઈ ગયું છે. આ વસ્તુ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે તમને કંઈક અલગ જ ફિલિંગ આવશે અને ખૂબ જ સુંદરની વસ્તુ બનીને રેડી થાય છે. તો હવે આપણે એક આ રીતનો વાયર લઈ લેવાનો છે. તો આપણે અહીંયા બ્લેક કલરનો લેસ લીધો છે ને, એટલે મોતી પણ બ્લેક કલરના જ લીધા છે. તો હવે આ વાયરની અંદર આપણે મોતીને આ રીતે પોરવી દેવાના છે. મોતી અથવા પબડી તમે ગમે તે લઈ શકો છો, તેનાથી આપણે હેન્ડલ રેડી કરવાના છે. તો આ રીતના આપણે સરસ એવું એક ખૂબ જ સુંદરનું એવું પર્સ ફ્રેન્ડ્સ તમે ઘરે તૈયાર કરી શકશો. આ પર્સ રેડી થશે ને ત્યારે તમે જોજો, ખૂબ જ સુંદર લાગે છે. આ પર્સ રેડી થશે ને ફ્રેન્ડ્સ ત્યારે તમને વિશ્વાસ નહીં આવે કે તમે જ બનાવેલું છે, એવું જ લાગશે કે તમે તેને બજારમાંથી ખરીદેલું છે. અને આ રીતે પર્સ બનાવી લેશો ને એટલે આવું બજારમાં શું પણ કોઈ પાસે આવું પર્સ નહીં હોય, એટલું સુંદર બનીને રેડી થાય છે, કારણ કે આપણે તેને જાતે ડિઝાઇન કરેલું હોય છે. તો આ રીતના આપણા હેન્ડલ બનીને રેડી છે. પર્સ નાનું છે ને એટલે મીડિયમ સાઇઝનું જ હેન્ડલ બનાવવાનું છે, બહુ મોટું હેન્ડલ આપણે નથી બનાવવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો, અંદરની સાઈડ આપણે થોડા એવા હોલ કરી દેવાના છે, એટલે સરસ એવું અહીંયા આ વાયર છે તે ચીપકી શકે.
અહીંયા ફ્રેન્ડ્સ, તમારે લોખંડના વાયરનો જ ઉપયોગ કરવાનો છે, જેથી છે ને આ હેન્ડલ છે નીચે નમી ન જાય અને સરસ લુક પણ સરસ આવે, એટલા માટે લોખંડના વાયરનો જ ઉપયોગ કરવાનો. આટલો વાયર તમને આસાનીથી કોઈ પણ હાર્ડવેર શોપ ઉપર બેથી ત્રણ રૂપિયામાં મળી જશે. અને એક મોતી આપણે આ રીતે આગળ હેન્ડલ જ્યારે ફિટ કરીએ ત્યારે લગાવી દેવાનું છે, જેથી અંદરનું પર્સ છે તે જરા પણ ડેમેજ ન થાય. અને આ રીતે વાળી દેવાનું છે એટલે આપણું હેન્ડલ રેડી થઈ જશે. તો આ રીતે બંને સાઈડ આપણે સરસ એવું હેન્ડલ ફિટ કરી દઈશું. થોડું એવું આ રીતે થોડું પ્રેસ કરશો ને એટલે સરસ હેન્ડલ ફિટ થઈ જવાનું છે. થોડું હાર્ડ લાગશે ફ્રેન્ડ્સ, પણ જ્યારે આ વસ્તુ બનીને રેડી થશે ત્યારે તમે જોજો ખૂબ જ સુંદરની લાગવાની છે. જો તમારા ઘરમાં નાની ક્યુટ બેબી છે તેના માટે તો તમે જરૂરથી આવી પ્રોડક્ટ રેડી કરજો. જ્યારે પણ આ વસ્તુ તમે હાથમાં લેશો ને ફ્રેન્ડ્સ, એટલે મૂકવાનું મન નહીં થાય, એટલું સુંદર એવું બનીને રેડી થયેલું છે આ ક્લચ. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર ટ્રાય કરજો. અને ફાઇનલ લુક જોવા માટે તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ તમે બનેલા જ રહેજો, વિડીયો જરા પણ સ્કીપ ન કરતા. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ, તમે પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બનશે. તો સેમ પ્રોસેસથી આપણે બીજી સાઈડ પણ આ રીતે હેન્ડલ લગાવી દેવાનું છે. તો કંઈક ફાઇનલ લુક આવો લાગી રહ્યો છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ રહ્યા છો કેટલું સુંદર એવું આપણું પર્સ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ પર્સ જોઈ લેશો ને એટલે કોઈ જ નહીં કહે કે આ તમે નકામા પડેલા ચશ્માના બોક્સમાંથી બનાવેલું છે. ખૂબ જ સુંદરનું એવું આપણું પર્સ રેડી થઈ ગયું છે. આને તમે કોઈને ગિફ્ટ કરશો ને તો પણ ખૂબ જ સુંદર લાગશે. અને બજારમાં તો આવું તમને ક્યાંય જ જોવા નહીં મળે, એટલે તમે જ્યારે પણ વેર કરશો ને અલગ જ લાગશે. તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર લાગી રહ્યું છે ફ્રેન્ડ્સ. અને આને જોઈને કોઈ જ નહીં કહે કે આ તમે જાતે બનાવેલું છે, એવું જ લાગશે કે તમે બજારમાંથી ખરીદેલું છે. બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો. તો મળીશું નવા વિડીયો સાથે. અને આ પર્સ તમને કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરજો. અને આ પર્સ તમારે બાય કરવું છે ફ્રેન્ડ્સ તો ઇન્સ્ટાગ્રામની અંદર હિરલ્સ કિચન નામની આઈડી છે ફ્રેન્ડ્સ, ત્યાં બધી જ ડિટેલ્સ આપેલી છે, તો તમે ત્યાં જઈને જરૂરથી વિઝિટ કરજો જો તમારે આ પર્સ પરચેસ કરવું છે તો. ખૂબ જ સુંદર એવું લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને વિડીયો સારો લાગ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.